RAJKOT ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની એના ભાગરૂપે રાજ્ય સરકારે અલગ અલગ કમિટીઓની રચના કરી છે. કોણ કોણ આમાં જવાબદાર છે એમાં એમાં રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓને ધરપકડ કરવામાં આવી છે, અલગ અલગ એની ઉપર ફરિયાદો કરવામાં આવી છે. મીડિયાના માધ્યમથી અને વર્તમાન માધ્યમથી આપણે જોયું કે એમની ઓફિસેથી કરોડો રૂપિયાની સંપત્તિ પણ પકડવામાં આવી, રોકડ રૂપીસ, સોનું, જમીનના દસ્તાવેજ વગેરે વગેરે. પણ વર્તમાન મીડિયાના માધ્યમથી અને વર્તમાન પત્રોના માધ્યમથી ગઈકાલે એવું જાણવા મળ્યું કે આ તપાસની પૂર્ણાહુતિ તરફ જઈ રહી છે. ત્યારે કોંગ્રેસ એક વિરોધ પક્ષ, સબ્બળ વિરોધ પક્ષ તરીકે આજે શહેર પ્રમુખ અતુલભાઈ રાજાણીની આગેવાની હેઠળ રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો એમ કહેતા હોય કે અમે કોઈ પણ ભ્રષ્ટાચારમાં સામેલ નથી, ત્યારે વિરોધ પક્ષ તરીકે અમે એક સબળ વિરોધ પક્ષ તરીકે રાજકોટ કલેક્ટરશ્રીને અમારો અવાજ ગાંધીનગર લગીન પહોંચે એ માટે આજે રજૂઆત કરવામાં આવી છે. એ રજૂઆત કરવામાં આવી છે કે સાગઠિયાજી જ્યારથી રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ તરીકે બેઠા હતા ત્યારે જે ટીપી સ્કીમ ફાઇનલ કરવામાં આવી હતી એ ટીપી સ્કીમની રચના એવી છે મહાનગરપાલિકાની એક્ટ મુજબ કે જે ટીપી સ્કીમ ફાઇનલ થાય એ પહેલાં સ્ટેન્ડિંગમાં મળતી હોય છે. સ્ટેન્ડિંગમાં પાસ થયા પછી રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવામાં આવતી હોય અને રાજ્ય સરકારમાંથી જ્યારે પાસ થઈને આવે ત્યારે ફાઇનલ ટીપી સ્કીમ પડતી હોય છે. તો જો ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો જો રાજકોટની પ્રજાને અને સમગ્ર ગુજરાતની પ્રજાને એક દાખલો બેસાડવા માંગતા હોય તો આ જે ભ્રષ્ટાચારના પૈસા આવ્યા છે એ ટીપી સ્કીમમાંથી આવ્યા છે એવું સ્પષ્ટ વિરોધ પક્ષ તરીકે અમારું માનવું છે. તો એ બેટા ત્યારની જેટલી ટીપી સ્કીમો છે એ શુક્રવારે પાસ થઈ. બોડી તો ભારતીય જનતા પાર્ટીની હતી, સાગઠિયાજીની બોડી ભારતીય જનતા પાર્ટીની બોડી હતી, સાગઠિયાજીની બોડી મહાનગરપાલિકામાં નહોતી. તો એ બધી ટીપી સ્કીમો રદ થવી જોઈએ અને એક દાખલો બેસાડવો જોઈએ અને એની અંદર જે જે લોકો ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો જે કંઈ ભ્રષ્ટાચારમાં હોય તેના લગીન પણ આ સિકંજો જાવો જોઈએ. તો લોકોને હકીકતની અંદર જે આ રચનાઓ થઈ છે કમિટીઓમાં એમાં વિશ્વાસ બેસશે, નકર ગુજરાતની પ્રજાને કોઈ પણ સરકાર કાર્ય કરે આમાં આગળ રાજ્ય સરકારનો ભરોસો ગુજરાતની પ્રજા પ્રજામાંથી ગુમાવી ચૂકી.